રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 થઈ ગયા અને કાલ બપોરે વરસાદ સારો આવી ગયો, થોડીકમાં ઈંચ ઈંચ ઉપર આવે. પાછી બપોર પછી તડકી નીકળી ગઈ, પાછું કંઈ આવ્યું નથી. એટલે આજે ને કામ થાય તો ખરું, પણ ક્યાં શું કામ થાય ને એ કંઈ નક્કી નથી હજી. બાપુ ગયા હે ભાગવારી વાડીમાં, જો હલાઈ બોલ તો નેદવું. અને મારું કેવું એમ છે કે આપણે ખારાવાડીમાં ઈરની દવાની ખાસ જરૂર છે. જો હલાઈ હોય તો અહીંયા દવાઈ છાંટવી છે. એટલે અડધી પૂણી કલાકમાં નક્કી થઈ જાય ક્યાં શું કામ કરવાનું છે. હજી મારે હીરાવાનું બાકી છે, ઉલટો એડિટિંગ ને અપલોડિંગ બાકી હતું એ કર્યું. હવે આગળ હીરાવી લઈ પછી કંઈક કામ ધંધો ગોતીએ આપણે, બરાબર? શું થાય એમ છે હજી અહીંયા તો હજી નહીં હલાય, કારણ કે જો આ બધું ગારો ગારો જ છે. આમાં આપણે એક ફેર હજી વખીડું હાંકવું, પણ હવે આ સરખી વરાપ આવે ને તો આ માંડવીના પાંદ ઓછા કપે, સ્લીપ ઓછી થાય ને તો ટેકટડી આમાં હાલી જાય, પણ સ્લીપ થાય એટલે બધું લુંદા ઉલારે, ના મજા આવે. એટલે છેલ્લી ફેરે જ હાંકવું એક ફેરે તો જરાક જારવી નાખીને તો વાંધો ના આવે. દિનેશભાઈ એ ઉઠીને ઘૂમરા મારે. શું છે? હાલો ને જરાક જઈ આવી. ફૂલ બૂલ ને હારા ઉગડે હવે હે ને આ માંડવીમાં. જો કે આપણે ઓલું એક્સ્ટ્રા દવા છાંટી હતી એનું રિઝલ્ટ હજી વાર લાગશે. એમ નથી છાંટી એમાંય ઉગડે, સારા સારા ફૂલડા ઉગડે. આમણી ઓછી વધી વાંટ હે ને, આપણે હલાર મંડાય ને વરસનું એટલે વધી જાય, દૂર થઈ જાય ખોટું. આ બધું માહિતી મળી જશે. શું છે તારે?
તાલા ખીરા રાખે કાયમ.
દવા છાંટી ગયા કે તાલા કીરે?
તાલા ખીરે નહીં, નારિયેળીના પાંદડા ખીરે છે.
હા, એમ કે એની દવા કઈ
તો ગયો તો ને કાલ તોખે જોયું ને કેમ છે તોખો લીલ કઈ ને તો પછી
હા, જોઈએ 12 સેકન્ડ શૂટિંગ ઉતારવા જેવું. મગા હિંગી જામી ગઈ દિનેશભાઈ ને વખીડું કઈ પર આયલું નથી. મગા હિંગી એક દવાથી મરે નહીં.
આજ જો ને એનું કામ કાઢ નાખ.
ફોટો તમને હાલવામાં નાખું પાડ્યો તો કાલ જોઈ લ્યો તમે એક ફરે.
<laughs> ઠીક કહીજો ને.
આજનું ઓલું મારવાનું છે
તો પ્રોગ્રામ આજ કરી તો કાલે વરસાદ આવી ગયો ને, કાલે જ પ્રોગ્રામ થઈ જવાનો હતો એનો.
સર્વનાશ એનો ઓલું જાય નહીં નીંજર પાડું.
ના રે ના, નીંજોર જાય તો ઉમે કયો ને કે માંડવી થાય એમ છે એમાં કામ છે એટલે એમ તા
માંડવી હો નામી છે. એક મેં નોટિસ કર્યું બધેથી માંડવી કારી સારી છે.
એમાં એવું છે કે ઓલી મગા હિંગી છે ને એની પાણીનો ઓલો ભેજ ખેંચી લીધો.
મગા હિંગી છે ને, હા એમાં ઓલો વધારે હોય
એમ તો મેં એમ થોડાક દી રહેવા દીધી કે હમણાં નથી મારવી, આ પાણી સુહી જાય. કારીગર હું
આજુ પહેરશે માંડવી છે ને.
હવે છે ને મગા હિંગી માંડવી થવા દઈએ એમ નથી, બરાબર? એટલે હવે ફરજિયાત દવા છાંટવી પડે એમ જ છે, નકર ઉમે નહીં થાય.
અમે ખૂટે એમ છે નહીં. કેટલા દી ગયા હતા નેદવા?
ખૂટે એ તો એક નેદવા ગયા તા 2 દી ને હા એમાં 3.5 જણાનું નેદલ છે,
એ બે આયરું ચોખ્ખી થયું ને બીજી તો અડધા રે જતા. ઓમ નદી તો હાથમ ભૂટકી જાય ને.
એટલે એ બે આયરું ચોખ્ખું થયું. તો હું આ લગભગ દિવાળી આવી જાય, પાછી ઉગતી જાય ને વાહ લગી, કેમ કે અમારીમાં થાય હિંગુ ને એવું બધું.
હા, હિંગુ થવા માંડી કોણી કોણી
એ મેં આમ જાણ્યું કે કોઈ રાખતું નથી યાર્ડમાં, નકર મેં કીધું માંડવી ઉપાડ નાખી મગા હિંગી રહેવા દે.
નહીં. એને ઓમ કિમક વેસી જ થાય બગાવીને કે આ નવું આવ્યું એમ કરીને.
હા એવું કંઈક
अच्छा,
ઝીણા મગ ને
હા, શું કે માંડવી
પેલા ધ્યાનમાં હોય તો કેજો એને કે આનું
માંડવી શું કે એને
માંડવી તો ભૂટકી ગયા, હાથી નહીં હાલે પાછું.
એમ ના હાલે, એક ફેર આખું છે.
જરા જરા ઓતેડી ઓતેડી રાખી જ થાય,
દિનેશભાઈ માંડવી જરાક મારી માંડવી ઘાટી છે ને જરાક તેજમાં હતી પહેલેથી જ.
વધી બહુ ગઈ
હા, એટલે એની માંડવી ભારી છે. મારા ઘર પાસે છે ને એવી જ છે બધી.
ગેસની ઉપાધિ થાય, હાથી નહીં હાલે.
હા, હાથી જ હાલી જાહે.
આ જો ને ગારો નથી જતો.
ફૂકાઈ જાય ને તો કઈ ઓછા પાન દારખાન કપાય, નકર સ્લીપ થવાનું કરે ને એટલે વધારે.
સ્લીપ ને પાછું એટલું ફૂટી જાય ને કે ગારા જેવું હોય એટલે ઝાડવું ફૂટી જાય.
હા, જોતું તો હું જડી ગયું ને આને.
એક વસ્તુ માં કરી રમા અવાર હે ને રોગચાળો નથી બહુ,
ઓછો હે. હવે આવીએ પોપટી ને એ બધું હવે આવીએ.
નકર તો ખબર છે અટાણા આપણે ત્રણ ત્રણ ચાર ચાર રાઉન્ડ લઈ લીધા હોય દવાના, અવાર બે વાર જ છે એ આમ ભૂખ જેવી.
अरे कहना क्या चाहते हो?
વાહ, દારખાઈ પાડું નાખવા માંડ્યા અતિશય વરસાદ થયો ને.
એને ડાયરેક્ટ ઉગવું અહીંયા હજી
હા, કલમ થવા માંડી.
જો આ હાવ ખોટું દૂર જ છે, આમાં કઈ છે નહીં હુયા બુયા.
હા, હુંયા કઈ છે નહીં.
હજી આમાં કદાચ 22-23ની રાપડી આંકવી હોય તો જરાય વાંધો ના આવે, પણ દેખાય નહીં એટલે આયરું નીકળી જાય. આમાં જરા માર કઈ દવા માર.
આ જો બે બે ત્રણ ત્રણ આ ઓલી બ્રેક ની મારી જાવ.
હા, એ કંઈક માર માર માર. આ હે ને પછી આ પીછળ આમ જાય ને તો ભાઈ હુયો ફૂટીએ બેસીએ.
ઊભી રહે, ઊભી રહે નહીં આ હેઠું ભટકીએ, હેઠું ભટકીએ નહીં.
હા
જોતા ઓલો હુયો કેદી ભટકે. અહીં જો તારા આંગળી આગળ છે.
હા ને એ ના ભૂટકે, હજી અહીંથી ફૂટીએ ને તો હાવ ટીંગા હે અધર.
હા હા, જો ઓલું ટીંગાઈ
હા,
ને ફૂટેક નો હુયો થાય.
ફૂટેક ન એમાં ડેડવો થાય જ, એમાં થાય નહીં, જાય નહીં એનું પોષક તત્વ ડેડવાનું.
એમાં કદી ડેડો થાય ને ઈ ભાઈ હેઠો કેદી ભૂગે ને.
સારી છે માંડવીઓ તો અહીંયા.
ગોઠણ ગોઠણ આવી જાય, ગોઠણ ગોઠણ આવી જાય.
હે ગોઠણ ગોઠણ
રૂપારીમાં એને કે પૂગો નહીં તમે માંડવી.
રૂપારીમ ના પગો ભાઈ, તમે ભલી ઉતારામાં સમજાણું.
ખેતર જાઓ એટલે એમ થાય કે કટે જ નહીં કઈ.
હા,
જો અમે પાંદડું ખાધા નંબરે
નેરવી નામ છે. હવે આવી ઈ રે આવીએ ને પોપટી આવી થોડાક દિન ખતમ કરવા.
ખતમ કરવા એ તડકો નીકળ્યો.
તડકો કાલે નીકળ્યો તો બપોર પછી મસ્તીનો
કાલ બપોર મોર પગ ઘા કરી ગયો તો
ઘા કરી ગયો ભાઈ, ઈ ઠીક થયું.
ઠીક કામ ધક્કો થયો કેવડો હાજો મારે
એકલો તો વરહી ગયો ને ઓલા રડા રડા ચાલુ રહેતા.
10 કિલોમીટર ધક્કો થયો સીધો.
એ તો હવે મેં તને કીધું તું કુટી થઈ રહે દોખાન માંડવી કાલે.
અરે બ્રેક ના પટ્ટા વયા ગયા બે. બ્રેક લાગતું છે નહીં હવે કઈ.
હું એમ કેતો હતો રિક્ષો મગાવી લે ને તો એક દિન ગોઈલા ગયો.
રિક્ષો પૂગે એમ નથી. મેં રિક્ષા વાળાને કીધું ઘરના ના પાડે, ના ના આવી નહીં કે હમણાં. અને એને શું સારા રસ્તામાં હમણાં જડે ને એટલે એક તો રિક્ષો ડીઝલ વધારે ખાઈ જાય, પાછું ત્યાં રિક્ષા વાળાને ટાઈમ વધારે ખવાઈ જાય.
તો તારે હે ને ધક્કા ના થાય. એ તો પાકું હો. તો આ દવાનું કરેલ હાવ હેલબું પડી જાય.
હો એ કામ નીકળી જવાનું છે.
મિત્રો હીરાવી બીરાવીને આપણે ખારાવાડીમાં ચક્કર મારવા આવ્યા હતા. આમ તો બાપુ સવારમાં આવ્યા હતા, એ કે બપોર સુધી કઈ અહીં હલાવ્યું છે નહીં. હું વળી જોવા આવ્યો, મેં કીધું હાસે ને હલાવ્યું નથી. તો એની વાત સાચી છે, પગ ખૂસતા જાય. કાલનો વરસાદ ધીમી ધારે બહુ વેર્યો ને જમીન હાવ પાણી પી ગઈ હબાવનું. આમાં આપણે ઈયરની દવા છાંટવી પડે, લગભગ બપોર પછી છાંટવાની છે. પણ આ તડકી છે ને, તડકી હાવ ઝેરવાળી નીકળી. મેં એમ તો બપોર થાય તો રેડ ઉપર છે ગમે એમ નથી. હવે અટાણે તો કંઈક કામ થાય એમ છે જ નહીં, નિદાય એમ નથી. હું આપણે હાથી હાલી ગયું હતું ને બહુ લુંદા છૂટે પગમાં. બપોર સુધી રજા જેવું જ છે. બપોર પછી કંઈક વળી કરીશું. હલાય થોડાકમાં ચારક પંપ છટાય પછી વળી પૂરું. આ બધું ભેગું જ કરી નાખ્યું. આગળ જારવી થોડીક વાર, થોડીક વાર એટલે ટકે તો તારે રેડું આવવાનું આવી જાય, નકર પછી બપોર પછી છાંટવાની જ છે. હાલો મિત્રો, 10:30 વાઘાનો ચા બની ગયો હે, પી લે. બાપુ વયા ગયા ગામમાં, કારણ કે જો અહીં પંખો હતો ને શોર્ટ હતો એટલે ગરમ બહુ થઈ જતો અને દિવાલોમાં શોર્ટ આવતો. વધારે વરસાદ થાય ને ભેજવાળી દિવાલ થઈ જાય ને એટલે દિવાલોમાં ગમે ત્યાં શોર્ટ આવતો જરા જરા. એટલે આજે નેવરાજ જેવું હતું, મેં કીધું લઈ જાઓ, આમાં અમુક કરાવી લ્યો. વળી કંઈક બીજું વાયરિંગ શોર્ટ થાય ને તો કંઈક વધી જાય. ચા પાણી પીને આપણે હાવ ટેરેસ માથે જઈને નજારો જોઈ કેવી મગફળી બધી લાગે એ. ફટાફટ ચા પી લઉં, પછી જઈ માથે મેળી માથે. ચા પાણી પીને આવી ગયા આપણે હાવ મેળી માથે, બીજા માળે, બીજા માળે, ત્રીજા માળે. અને ભાઈ અહીંથી જોવાની મજા આવે વ્યૂ. લઈ લ્યો તમે આખું લીલું સમ થઈ ગયું બધું. મોકો જરાક છાંયો થઈ ગયો, તડકો હોત ને તો બહુ મસ્તીનું લાગત. આ બાજુ જો સંદીપભાઈને રિક્ષા એવી છે મગફળી નેદવા, નેદવાનું કામ ચાલુ છે, દવા છાંટવાનું કામ ચાલુ છે. હાથીના બંધ થઈ ગયા. આ આપણી મગફળી આમાં છે ને આપણે ઉનાળું મગ હતા, એ ઓલા થાંભલે છે લઈને આની કોરા, એટલે બધો જાજો કંઈ ફરક દેખાતો નથી, કારણ ખાતર ભરાઈ ગયું છે ને. મને ઘણા કહેતા મગ ના વવાય, માંડવી નબળી થાય, માંડવી નબળી થાય. પણ જમીનમાં પાછું ખાતર બાતર ને સરખું જડી જાય ને તો કંઈ ફેર ના પડે, નકર તો ભાગ ભજવે ઉનાળુ પાક, એમાં કંઈ ના હાલે. એટલે આમ કંઈ ખબર નથી પડતી અટાણે, સેમ સેમ લાગે બધું, જરાક હોય તો હોય એની ખબર માંડવી જીવતી. અને 30ની જારી વાવલ છે 11 નંબર માંડવી, આવી કંઈક છે. અને આપણે જો ભાગવારી વાડી દેખાય, દવા છાંટવાનું કામ ચાલુ છે હજી નિયમનું. એની ઉની કોર આપણી વાડી છે, બીજી વાડી અહીંયા છે, અહીંથી દેખાય, હા નજીક જ થાય. અને આમ હામદભાઈની ને કિશનભાઈની, કિશનભાઈની જો કારી છે ને ઓરવેલ માંડવી, એને જરાય પાણી બાણી લાગે નહીં. હમણાં એની વાયુનું પાણી કાઢી દીધું એક બે દી પહેલાં. અને હામદભાઈની ને કાનાભાઈની હવે કોયરી એટલે જરાક પીરા જેવી લાગે. આવી બધી છે મગફળી બધાની મસ્ત મજાની. હવે જરાક અહીં બધું જોઈ પછી ઉતરી જાય હેઠા. ઊંટાના સન વાગી ગયા, ચા પાણી પી લીધું હે, પંપ બમ્પ સજાવી. હવે એક દિવસ એક ખરીદી થાય દવાની નહીં. હા મજા આવે ને આમી પીડી હોય તો. હા હા, એમ કહો, અધૂરા અધૂરા ડબલા બે છે, ઈ નહીં બે છે, એક તો આખું છે. લગભગ તો થઈ જાય. હા, તો લઈ લ્યો ને, હાલો, ઘટે ધક્કો નહીં. એટલે રોગર છે, કોરોના કરીને છે. બીજી એમાં કઈ નાખ્યું, આ નાખ્યું વજનીને આપણે કીધી ને ચોખ્ખે સાટી હતી, પાછી એમાં સાટવાની હતી. ખરીદી થાય ભાઈ જોરદાર દવાની હો અમારે એગ્રામાં. એગ્રામાં જોરદાર બની ગયો. સ્ટીકર તો નાખવું નથી નાખવું. મેં બે આવી ગયા ને, હા, ખુલ્લું થઈ ગયું વાતાવરણ, હવાનું ફૂલ તડકો પડે એટલે સ્ટીકર આપણે પીળો રહેવા દે. બીજું કંઈ નાખવું ભેગું? ઓલા એગરા વાળા કરી ના ભેગું આ નાખો તો ફાયદો વધારે થાય આમ
અહીંયા નામાં થારી એ કરો.
તો ભલે નકા આમ પકડાવે બે ડબલા બીજા. હાલ. હા, એ પ્રોપેનો ને સાયપરમેથ્રિન 4%, એની કંઈ જરૂર નથી, એવી બધી કંઈ ઈરે નથી આપણે. એટલી ઘણી. હાલો, એક વૈદ્યનું છે રોગર ને કોરોનાટ ઈરની. હાલો, વેલા જાય તો સટાઈ જાય. હાલો, જો પપ ભરી ધીમી ધારે મંડાઈ ગયા. એલું સાજી એવું ને એવું છે, લાંબો કંઈ ફેર નથી પડ્યો. થોડાકમાં થશે. જો આ ખારસ વાળો ભાગ છે ને, એટલે આમાં એલું રહે. આમાં આપણે ત્રણ કા સાઈડથી જીવી તેવી મન વગરની, કારણ કે વરસાદ બંધ થતો નતો ને આપણે ધરાર સાટવી હતી, ત્રણ પંપની હતી. પછી મન વગરની ઉડાડ નાખી એટલે એ મન વગરનો ગણ થાય બધો. ઉમામાં હે ને ખારસ વાળો ભાગ ગયો એટલે હાવ પીડાશ તો મૂકે જ નહીં જોઈએ થોડાકમાં. બાપુ જો એક પંપ ખાલી કરી લીધો. બીજી એક હે ને હારામાં હારી સલાહ દઉં મફતની, કોઈને અમલમાં લેવી હોય તો ભલે, ના લ્યો તો કંઈ વાંધો નહીં. ગમે ત્યાં આપણે દવા છાંટતા હોય ને, ગમે એ પંપ હોય ને, એના સોટા હંમેશા હાવ ટૂંકા રાખવા, જેથી કરીને હાલવામાં બહુ હેલું પડે. આપણો જાતનો અનુભવ કરેલ છે ને એટલે તમને સલાહ દઉં. આ કહું તો ખબર, લાંબા સોટા હોય ને વાહે ભાટકે પંપ, વાહે પંપ ડિસ્કો કરતો આવે, પાણીનો ભરતો હોય ને હાલવું બહુ અઘરું પડે અને હાંજ થાય માટી થાકી જાય હબાવનો. સોટા ટૂંકા હોય ને તો વાહે પંપ ભાટકે નહીં હાલવામાં, ડિસ્કો ના કરતો આવે.
અને થાક ઓછો લાગે, પણ એક પ્રોબ્લેમ થાય, પંપ ભરાવા ઓલો ચડાવવામાં અને ઉતારવામાં જરાક હાકડ પડે, કારણ કે છોટા હાકડા હોય ને એટલે. એ એક જો ફાવી જાય ને તમને તો દવા આમ હાલવામાં બહુ હેલું પડે, ટૂંકા છોટા હોય ને તો પંપના. એટલે જરાક ટ્રાય કરજો તમે, છોટા ટૂંકા રાખજો, કેટલા ખબર, કડથી નીચે પંપ ના જાવો જોઈએ. જો મારે છે ને કદાચ આમ દોડું ને તો પંપ એમ સ્થિર ને સ્થિર રહીએ, અને લાંબા છોટા હોય ને તો વાહ ઢીંઢામાં ભટકતો આવે પંપને ઉલટતો આવે. એ મેં જોયેલા છે ને મારે થતું પહેલાં, એ બધું હવે થઈ ગયું કમ્પ્લીટ. ટૂંકા છોટા કરી નાખ્યા, જરાક ચડાવવા ઉતારવામાં આકડ પડે, પણ દવા છાંટવાની મજા આવે. 4:15 જેવું થયું હે, દવાનું કામ થઈ ગયું પૂરું. 4:15 બે પંપ હતા એટલે કંઈ વાર ના લાગી. અને એટલી બધી કંઈ માંડવી વહેલવારી નથી એટલે આસી આસી સાટી. અને હવે બધો લબાસો બધો લઈ જવાનો ફેરો કરી. આમ તો તમે જો આ બધા કેટલી વરાપ થાય આમાં, એ વિચાર થાય. આ બધા પાટલા આવે તો કરી નાખ્યા, ઓલા ખાતર સાઈટા, દવાઓ સાઈટી, ખડની દવા સાઈટી, પાટલા હાવ ટોરી નાખાય માનો ને. હવે કાલ બપોર પછી બંધ થઈ ગયો વરસાદ, 8-8 દિવસ રહી ગયો ને બંધ, તો બધાની માંડવી મેળ માંડવ્યું મેળમાં આવી જાય. હાલો હવે બધા ડબલા ભેરા કરી એવા લઈ જાય એમ મારી ગઈ. હવે આપણે છે ને વરલાવાળા ખેતરમાં ઘુમરો મારવા આવ્યા. વકીલું આપણે આખ્યું હતું, વાહ લાગો વરસાદ આવી ગયો, ખડ બળ કંઈ મર્યું નથી. આપણે આંકી લીધું ને બીજે દી જ સવારના પોરમાં વરસાદ આવી ગયો. એટલે મેં જો આવ્યો ખાસું કેદી કાલ એમ છે. હા જો આજ રાતે ના આવે ને તો કાલ બપોર ઢુકડું હાલીએ. આ જો આ વચમાં સુકાઈ ગયું, કારણ કે હવાની તડકી સારી છે, સાઈડમાં બધું ગારા જેવું છે. તો વરસાદ વૈરો હોય ને ધીમી ધારે ધીમી ધારે બધું પાણી પી ગઈ જમીન, એટલે ખડ ને ટૂંકમાં મર્યું નથી, એમને એમ લીલું લીલું હે પાટલામાં. અને માંડવી ભાઈ નીકળી આ અહીંયા આવી માંડવી કોઈ થાય નહીં, પણ અવાર થઈ એનું કારણ છે આપણે 12 32 16 NPK નાખ્યું હતું ને, બધા એના ઘા છે. આ થોડાકમાં હાવ ખારસનો જ ભાગ છે. આપણે ખારાવાળીમાં ઝાડ હોય ને એવા જ હોય, બહુ વધે નહીં. છેલ્લે સુધી પાટલા જ ના ભૂટકે, અવાર પાટલા ભૂટકી જાય, નીકળી ભારી જોરવાળી માંડવી. ભલે NPK મોડું કરે ગણ, પણ ગણ કરે ફાઇનલ. ઘણા કહેતા હતા NPK પાયાનું ખાતર છે, ભાઈ મને ખબર, મારે વાવવું હતું DAP છાંટવું હતું, પણ DAP લગભગ દેડું નથી, બાપુ લેવા NPK, પણ એને પાયાનું ખાતર હોય ભળી એનું ગણતા કરે એ ફાઇનલ. ઘણા કહેતા હતા કે એ ના નખાય, એમ એમ સલ્ફેટ નાખો. આપણે છે ને જમીનની ખબર હોય કે આ જમીનમાં શું ઘટે નહીં, એટલે એમ કાયદેસર લાગ્યું, મોડું લાગ્યું પણ લાગ્યું ખરું. આપણે NPK 12 32 16 લઈ લ્યો, નીકળી આમ આખું કાઢે હાવ.
હાલો તો અહીંયા જ કંઈ કામ નહીં થાય હજી. વાડીમાં આપણે નેદવાનું ચાલુ કર્યું, માં નેદે એકલા, થોડીક વાર ત્યાં નેદવા લાગી. અને આજ છે 15મી ઓગસ્ટ. એમ તો આપણે વિડીયો આવ્યા 16 તારીખે, 15મી ઓગસ્ટ સવારે પોસ્ટ મૂકી હતી, કમ્યુનિટી પોસ્ટ. તો બધાને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. તમે જ્યાં વિડીયો આવ્યો તો વહી ગયા છે, પણ હલવી લેજો. વિડીયોને કરી નાખી હવે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોતા બધું ખડ એમને લીલે લીલું છે. અને અહીંયા સીભડા વાવ્યા, સીભડા થાય તે ખાવા આવજો બધા. ફૂલ બુલ ને હારા ઉગડે હવે. હવે થશે 15-20 દીમાં.
આમાં તો પાણી હાલ નીકળે છે.
સેતી નામી મેં આવી ગયો.
નહીં ભરાણું.
ભરાઈ ગયા હતા દાઢાની જગ્યાએ. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
હે?
કેમ માંડવી નીકળી?
ખર્ચા જોતા કેટલી ખાતર ખાઈ ગયું, કેટલી દવા.
હવે હજુ બેઠા રહી તો પછી કેમ મેળ ખવડાવો?
બેઠા નહીં, એને બહુ જ છે ઊભા બે જણા.
અવાર થાય ને આમાં.
અશોક અશોક ઊભા છે.
અશોક ઊભું પડે એમ જ છે. વારનું વરસ એવું છે, ખાલું નથી દેતું. લે, લગભગ મહિનો જ થઈ ગયો ને મેં વરસ.
મહિના માથે થઈ ગયું.
શેઠ આપણે જામનગર ગયા હતા, જામનગર ગયા હતા ને પેલા 3-4 દી પેલાનું ચાલુ છે. આજ સાટો નથી આવ્યો આખા દીમાં.
એક મહિનો, એક મહિનો ને 12 દી થયા.
ભાઈ વાક કહેવાય ભાઈ, માંડવીનું મરે માંડવી હું પછી.
જોજો આમાં સીપડાય નથી થતા, એવું રાખ્યો ભાઈ.
હવે બધું થાય, તડકો જડે એટલે બધું થાય, સીબડા ને માંડવ્યું.
વહેલા બહાર નીકળ્યો.
ખાતર બાતર જડી ગયું ને ભૂખાનું. હાલો તો વાળી ને દઈએ ને ઘડીક વાર.
આમાં અહીં પાણી ના હાલે ને.
કાલ બપોરે ના આવે ને બપોરે ટુકડું આવી ગયા. ધોકાવાડીમાં હાકી આવ્યું કાલ. ગમે નહીં હાકી દેવું, હાથીડું ચાલુ કરી દેવાનું છે. આનો કઈ ભરોસો નહીં કેટલા દી બંધ રહી વાલીડો. હાલો વિડીયો બહુ લાંબો થઈ જાય, કરી નાખી હવે પૂરો.
બંધ કરો.
વિડીયો બંધ કરો, બાપુનો આદેશ આવી ગયો.